સમાચારમાં આગળ વાત કરીએ KHEDAની, તો KHEDA જિલ્લાના માતર તાલુકામાં ખાતરની અછતને કારણે ખેડૂતો પરેશાન બન્યા છે. ત્રાજ ખાતે આવેલા ખાતર ડેપો પર ખેડૂતોને અપૂરતો જથ્થો મળતા લાંબી લાઈનો જોવા મળી રહી છે. ખેડૂતો કહે છે કે જો યોગ્ય સમયમાં ખાતર નહીં મળે તો વાવેલા પાક બરબાદ થવાની સ્થિતિ સર્જાઈ શકે છે. ત્યારે ખાસ કરીને ડાંગર જેવા પાકમાં ખાતર વિલંબથી મળશે તો પાક જે પીગળી જશે અને જ્યાં ખર્ચો પણ વધશે. ત્યારે છેલ્લા એક અઠવાડિયાથી ખેડૂતો ખાતર માટે ધક્કા ખાઈ રહ્યા છે. ત્યારે તંત્ર ખેડૂતોના દુઃખ દર્દ સામે ક્યારે પગલાં લેશે તે જોવું રહ્યું.
ખરેખર એક સાથે સિઝન શરૂ થઈ એટલે ખાતરની બૂમ પડી છે. ખાતર ખરેખર નથી મળતું કોઈ જગ્યાએ, ખેડૂતો ધક્કા ખાય છે. અમે બી શું કરીએ, આવે એટલે અમે યાદી બનાવીએ છીએ કે ભાઈ તમારો આવે એટલે ફોન નંબર લઈએ, એટલે અમને કહીએ કે ભાઈ આજ ખાતર આવ્યું છે, આવી જાઓ, 2 5 2 5 જે હિસાબ મળતી છે બધા મળશે, એ પ્રમાણે વિતરણ કરીએ છીએ અમે.
મોટા ખેડૂતોએ સ્ટોક લીધો હતો.
મોટા તો શું છે કે પૈસાવાળા હોય એટલે ચોથા મહિનામાં પાંચમા મહિનામાં લઈ લીધું એ લોકોએ, પણ અત્યારે સામાન્ય માણસો કે જે 2 5 10 ગુણવાળા હોય એ અત્યારે વધારે મુશ્કેલીમાં છે. એમાં રહેવાના ઠેકાણા ના હોય, ઘરે એ કઈ લઈને ભરવાના હોય અંદર, એટલે જરૂર હતા લેવા માટે આવો 10 ગુણના પૈસા લઈને નીકળ્યો હોય, 5 ગુણના નાસ્તામાં જાય, ભાડામાં જાય, હોટલમાં જાય, ના મળે, 3 મળે, 4 મળે, પૈસા વપરાઈ ગયા, વાર્તા પતી ગઈ એની.
જનાબે કેટલું વાવેતર હશે આપણા વિસ્તારની અંદર, કયા કયા વિસ્તારમાં?
જો અમારા જે સેન્ટર છે એની અંદર અસેમ્બલી, પાલ્લા, શેખુપુરા, કઠોડા, માછિયલ, આ 10 ગામનું સેન્ટર છે અમારું. આ ચોકડીના હિસાબે લોકો ગમે તે જાય એટલે પહેલા ડેપો પર ધ્યાન પડે કે માલ છે તો લેવા ઊભા રહે, ના હોય તો પછી માતર જતા રહે, અને હોય તો લાઈન જોઈને લાઈનમાં ઊભા થઈ જાય, એટલે આપણે જે નિયમ પ્રમાણે આવતું એ આપીએ આપણે દરેકને.
પ્રવીણ બી ચાવડા.
શું છે ખાતરની સ્થિતિ અત્યારે?
ખાતરની પોઝિશન અત્યારે બહુ ખરાબ છે અને અમે તે ખેડૂતોને તો અત્યારે મરવાના દાડા હોય એવું છે, કારણ કે માંડ માંડ અમે ઉનાળામાંથી અહીંયા પહોંચ્યા છે. હવે આ પાણી આવ્યું, તળાવો ભરેલા છે, વરસાદ આવે છે, હવે ડાંગરની રોપણી કરવાની છે, તો ખાતરની ફૂલ અછત છે અને ખાતર વગર હવે પાક જીવંત રહે એમ બિલકુલ કોઈ શક્ય જ નહીં અને વારંવાર અછત સર્જાય છે. અમે 2 10 ગુણની જરૂર હોય તો એક એક ગુણ મળે, એક ગાડી આવે ત્રણ ત્રણ દિવસ લાઈનમાં ઊભું રહેવાનું. અમે ખેતીનું કામ કરીએ કે ખાતરની લાઈનમાં ઊભા રહીએ કે મજૂર લઈને જઈએ, અમારા ખેડૂતને શું કરવું એ જ ખબર પડતી નહીં.
શું માંગણી?
હવે અમારી માગણી એવું છે કે KHEDA જિલ્લાની અંદર પૂરતું ખાતર અમને મળવું જોઈએ, અમને પૂરતો સ્ટોક આપો તો અમારા ખેડૂતોને છૂટક છૂટક થોડી થોડી રીતે.
ખરેખર એક સાથે સિઝન શરૂ થઈ એટલે ખાતરની બૂમ પડી છે.